vangariya VLOG BHILમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. જોઈ શકો છો
गिलास ना ये ना यार
આ ચોખાને, જોઈ શકો છો લાંબા ચોખા એકદમ મિત્રો.
गिलास आपणार.
ખીચડી વઘાર કરવાનો છે મિત્રો. જોઈ શકો છો ટમેટા, કોબી, તુવેરના દાણામાં ખીચડી બનાવવાની છે મિત્રો, સરસ મજાની. એન્ડ સુધી વિડીયોને જોજો મિત્રો, કેવી રીતે વઘાર થાય છે ખીચડીનો વઘાર થવાનો છે મિત્રો, એટલે એન્ડ સુધી બન્યા રહેજો. અને
બા.
કમ્પ્લીટ હવે તૈયાર થાય છે મિત્રો. જો કટિંગ ઝીણું ઝીણું કટિંગ કરી નાખે છે મિત્રો. મરચાં કટિંગ, મરચાં બધું મિક્સમાં કટિંગ થઈ રહ્યું છે મિત્રો. વિડીયોને આગળ સુધી જોશો તો ખીચડીના ચોખા બનાવવાના છે મિત્રો, એકદમ ખીચડી વઘાર. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો. કોમેન્ટ નથી આવી રહી. વઘાર માટે તપેલું ચડી ગયું છે મિત્રો, જો ચૂલા માથે. હવે વઘાર થાય છે મિત્રો. જો અત્યારે બે ત્રણ મિનિટમાં કમ્પ્લીટલી ખીચડી વઘાર. હા, સખ્ત દે
नाही
कहना है तो सेल्ला पीना है।
ચલો મિત્રો, તેલ નાખે છે મિત્રો. જો તેલ નાખે છે ત્યાં સુધી આપણે વિડીયોને જોતા રહેજો મિત્રો, સ્કીપ ના કરતા. પછી એને પછી લસણ નાખવાનું છે મિત્રો, ખાંડેલું લસણ. ખાંડેલું લસણ નાખ્યું છે, તેલ એવું. તમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. જલ્દી જલ્દી આપણે વિડીયોને આગળ સુધી જોજો. અત્યારે તમને ત્રણ મિનિટમાં ખીચડી વઘાર. મારે લીલું લસણ પણ નાખે છે મિત્રો, થોડુંક ઉમેરી દે છે એની માથે. હવે હૃદય વઘાર ગયા તો એને મસાલો હળદર નાખી દીધો છે મિત્રો વઘાર માટે. તમે જોઈ શકો છો, વઘાર કમ્પ્લીટ થઈ ગયો. કોબી, ટમેટા, મરચાં ને એવું બધું વઘાર કર્યો છે. અને અત્યારે પછી ખીચડીના ચોખા છે. પછી તમે જોઈ શકો છો અહીંયા ખીચડીના ચોખા. હવે આ ત્યાં સુધી પાકી જાય પછી ત્યાં તાપ સરખો કરવાનો છે મિત્રો. કમ્પ્લીટલી બે મિનિટમાં અંદર કમ્પ્લીટલી તૈયાર થઈ જાય એવી રીતનો તાપ કરવાનો છે મિત્રો. પછી આપણે મિત્રો, તૈયાર થઈ ગયા છે. ચોખા સાફ કરીને પછી અંદર નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો ખીચડીનો વઘાર નાખી દીધી. જો અત્યારે
Dari.
ખીચડીનો વઘાર દોસ્તો જોઈ શકો છો, અત્યારે સરસ મજાનો વઘાર. થોડુંક પાણી એડ કરે છે, પછી એને પછી બરાબર ઉકાળવાના છે, એટલે કમ્પ્લીટલી તૈયાર થઈ જાય એવી રીતના ઉકાળવાના છે આપણે. તપેલાની નીચે એકદમ સરસ મજાનું તાપ કરવાનો છે એકદમ. કમ્પ્લીટલી હવે તૈયાર થઈ ગયું છે હવે મિત્રો.
કે.
હજી એ ટપેલા ભૂમિ ફતરી હળી ફતરી હળી
Thali mai ka kete.
Completely સરસ મજાનો તાંબા ચોખાનું શાક, છાશ.
Light ગઈ.
લાઈક કરજો.